નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે જે તળાજા માર્કેટ યાર્ડમાં આગળ આપણે તમને છે ને બે વસ્તુ બતાવવાની છે. એક તો તલની હરાજી, તલના કેવા ભાવ છે. મેં વિડીયો બનાવી નાખ્યો છે એટલે તમને કહી દઉં છું, થોડીક મંદી જેવો માહોલ છે, કોઈ ફૂલ તેજી નથી. જેવા તલ હોય એવા ભાવ આપણે વિડીયોમાં કહીએ છીએ. છતાં હવે થોડુંક મારે નવીન નવીન સુધારો કરવો કે રોજ ખેડૂતોના ફોન આવે, નીચે નંબર હોય એટલા માટે. તો તળાજાના વિડીયો જોઈને કોઈ ખેડૂતોને થોડીક મારી ખાસ નંબર છે. અહીંના કોઈ વેપારી હોય છે એ કોઈ ડાયરેક્ટ તલ રાખતા નથી, એટલે કોઈ એવી રીતે ખોટા ફોન નહીં કરતા જોવો. એટલે તમારે કોઈ બીજા પ્રશ્ન હોય, નીચે નંબર આવે, તમે તાર ખેતીને લગતા ફોન કરી શકો છો. કેમ કે હું વેપારી નથી, તમે મને ફોન કરો હું ભાવ છે, હું ભાવ છે કે પણ કોઈ વેપારી નંબર મારી પાસે ન હોય. એટલે આપણે એક થોડીક ચોખવટ કરી દઉં. વાર છે શનિવાર, શનિવાર એટલે શનિદેવ હનુમાન દાદાનો વાર છે એવું પણ આપણે કહેતા રહીએ છીએ. પછી તારીખ છે આજની પાંચ તારીખ છે, દસમો મહિનો બે હજાર ચોવીસ. તો આગળ પહેલા આપણે એક દવાનો વિડીયો બનાવ્યો છે, એક મસ્તીની દવા છે, એનું સારું રિઝલ્ટ. કાલે પણ એક વિડીયો આપ્યો હતો, આજે પણ પહેલા એ દવાનો વિડીયો આવશે, પછી તરત તલની હરાજી આવશે. એ દવા બહુ સારી વસ્તુ છે, કોઈ પણ મોલ માલે છે, એક મહિનાની પાકવાની વાર હોય, એમાં જ મેં કીધું છે, પણ થોડુંક અત્યારે પણ કહી દઉં છું. જે લોકોએ રીંગણી બનાવી, મરચી, ટમેટી, એક્સ વાય ઝેડ, આવનાર સમય કોઈ ડુંગળી બનાવે, બધા મોલમાં એ દવા હાલશે. હજી કોઈને મગફળી અત્યારે કોઈ બનાવી હોય, હજી એક મહિને પાકવાની વાર હોય તો મગફળી કોઈ બત્રીસ નંબર બનાવી હોય તો એમાં આ દવા પાઈએ કે એમાં પણ મગફળીનો વજન સારો કાઢશે એ દવા. તો કોઈને વાપરવી ઈચ્છા હોય તો નીચે આપણો નંબર આવશે, ફોન કરી શકો છો. તો વધારે કઈ કહેતો નથી, પેલા દવાનો વિડીયો પછી એની સાથે તલના વિડીયો સાથે મળી આગળ. નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છીએ ફરીથી ખેડૂતની મુલાકાત લેવા માટે. એને ફરીથી આ ડ્રીપ કે પ્લસ વાપર્યું છે અને આપણા ઘણા વિડીયો બનાવ્યા છે. તો આ કયા કયા પાકમાં લઈ પણ હું તમને કહી દઉં છું. પણ આજે શુક્રવાર, આ વિડીયો છે આપણે કાલે શાકભાજી વિડીયો એની સાથે જોઈન્ટ કરવામાં આવશે, કેમ કે આપણે એક્સ્ટ્રા વિડીયો તમે જોતા નથી, એટલે આપણે કેમ આજે એક સવારે વિડીયો જોડ્યો એ રીતનો. તો હવે આ હું હું કામ કરી થોડું કહી દઉં. આનું નામ છે ડ્રીપ કે પ્લસ. આમાં પોટાશ આવે છે, કેલ્શિયમ આવે છે, બોરોન આવે છે. જે આપણે છોડને છેલ્લે એક મિનિટ વાર હોય કોઈ પણ મોલ હોય જરૂર પડે પાકતી વખતે. આપણે કેમ સારું સારું ખાઈ છે અઠવાડિયે, એમ કોઈ પણ વસ્તુ હોય એને સારી વસ્તુ દેવી પડે છેલ્લે પાકતી વખતે. તો આ બધા મોલ માલે છે. તમે કોઈ પણ આવનારા સમય માટે ડુંગળી વાળાને તો ખાસ નમ્ર વિનંતી છે, જેટલા લોકોએ ડુંગળી મતલબ આ બનાવી છે ઘણા જિલ્લામાં છે, મને ખબર છે અત્યારે રાજકોટ છે, આપણે એ બાજુ કાલાવાડ છે, એરિયામાં ડુંગળી કે લગભગ ઘણાને બબે મહિના ઉપરની થઈ ગઈ છે. તો મતલબમાં આ છે ને છેલ્લા એક મહિનાની વાર હોય ત્યારે પાવાનું હોય કોઈ પણ મોલ હોય, આ ફુલેવર છે, કોબી હોય કે ટમેટી હોય કે પછી આપણે મરચી લઈ લઈ, મરચી અને ટમેટીમાં એનો ફૂલ આવે, ફૂલમાંથી સહેજ મરચું મોટું થાય ત્યારે નીચેથી પાવામાં આવે છે. તો આની સંપૂર્ણ માહિતી છતાં તમારો કોઈ પણ પ્રશ્ન હોય નીચે આપણો મોબાઈલ નંબર આવે છે કાયમી માટે, રોજ આપણે ફોન આવતા હોય છે. હવે આગળ આપણે ખેડૂતનો પરિચય લઈ એના દવા વાપર્યા પછી હું ફાયદો છે પૂછી. એક તમારું નામ બોલો.
અ, મારું નામ જેઠવા હરીશભાઈ જીગાભાઈ જેઠવા, ગામ પિથલપુર,
પિથલપુર, તાલુકો
તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
હવે આ વસ્તુ તમે વાપરી ડ્રીપ કે પ્લસ, જો કે પેલા તમને તમારા પટેલે મતલબ હું કીધું હતું એને વાપર્યું સાર વદર, ત્યાંથી તમને એની મતલબ ભલામણ કરવામાં આવી. તો હવે તમને વાપર્યા પછી શું ફાયદો થયો?
આ ડ્રીપ ડ્રીપ કે પ્લસ છે તે જ્યારે નીંગલવાની વસ્તુ ફુલેવરમાં છે, નીંગલવા માટે પંદર દી પહેલાં કે દસ દી પહેલાં એના માટે અ, સારામાં સારી ક્વોલિટી છે.
સારામાં સારી વસ્તુ છે આ. તમે વાપર્યા પછી તમને શું ફરક લાગ્યો આમ? એકદમ તો એક તો સારો થયો છે એકદમ.
આ ટૂંકમાં પીળાશ પડતું અટકાવે છે અને માલ વજનમાં આપે છે.
ફાયટો નથી, માલ ટૂંકમાં વજન વાળો થાય. એ તો આગળ આપણે વાત છે, કોઈ પણ મોલ માલે છે એક મહિને પાકવાનો વાર હોય તો મતલબમાં પેલા આ દવા તમે વાપરો, પણ તમને સાઠ વર્ષથી મતલબમાં અહીંયાથી ભલામણ કરવામાં આવી તમારા હગા દ્વારા કે આ વસ્તુ વાપરો.
હા, વજન. હા હા,
તો હવે તમે આવનારા સમય માટે તમારા ગામ હોય બધા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો, આ વસ્તુ વપરાય?
વાપરવા માટે આ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે અને બધા ખેડૂત મિત્રોને એક જ વિનંતી કે આ આનો ઉપયોગ કરવો જરૂરી.
આ દવા વાપરે તો એને બહુ સારું રિઝલ્ટ આવશે આવનારા સમયમાં. તો કોઈ વધારે આપણે કહેતા નથી, આ વસ્તુ વાપરા જેવું છે, આ ખેડૂતનું કેવું છું. કાલે મળશું આપણે શાકભાજીના વિડીયો સાથે.
ચોવીસો પચાસ, ચોવીસો પચાસ રૂપિયા.
માં ચોકડી છે.
કેવી શંભો.
આ તલના ચોવીસો પચાસ, જેવા તલ એવા ભાવ.
પંદરસો રૂપિયા. પાંચ દસ દસ પંદર વીસ પચીસ ત્રીસ સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ સત્તરસો પાંચ દસ પંદર અઢારસો પંદર પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા.
માં ડબલ ચોકડી.
કેવું શંભો.
આ તલના ઓગણીસો, જેવી તલની ક્વોલિટી એવા ભાવ.
વાહ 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 વાહ. ચોવીસો ચોવીસો પચીસ પચીસ ત્રીસ ચોવીસ પંચોતેર ચોવીસો પંચોતેર ચોવીસો પંચોતેર રૂપિયા.
નાખા કરો, એ ના પડે જેવું છે.
નોબલ.
ચોવીસો ને પંચોતેર. આ તલના ચોવીસો ને પંચોતેર.
ચોવીસો પચાસ
કેટલા છે?
ચોવીસ પચાસ પંચોતેર ચોવીસો પંચોતેર છોતેર ચોવીસો છોતેર રૂપિયા. ચોવીસો સત્યોતેર ચોવીસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ચોવીસો ઓગણએંસી ચોવીસો એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા. ચોવીસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા. ચોવીસો નવ્વાણું ચોવીસો નવ્વાણું રૂપિયા. આર જે
આના ચોવીસો ને નવ્વાણું, ચોવીસો નવ્વાણું.
એકવીસો રૂપિયા.
ત્રેવીસો,
ત્રેવીસો ત્રેવીસ પચાસ ત્રેવીસો પચાસ ચોવીસો ચોવીસો રૂપિયા.
સાડી ત્રેવીસો.
ત્રેવીસ શંભુ પાંચ પચીસો પાંચ પચીસો પાંચ રૂપિયા. રોયલ રેવડી બનાવે કાળું. એકવીસો રૂપિયા.
આપણા નહીં છે. ગુણ તો કાલ આવી.
એકવીસો રૂપિયા એકવીસો રૂપિયા એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંચ હજાર પિસ્તાલીસ પચાસ પંદર બાવીસો પાંચ દસ બાવીસો દસ રૂપિયા.
નાખા કરો, નાખો નાખો.
બાવીસો દસ પીએલ.
આ તલના બાવીસો ને દસ,
જેવા તલે બાબા
જેવી તલની ક્વોલિટી એવા ભાવ. બાવીસો દસ.
એકવીસો રૂપિયા. હાજી કાળી સાહેબ નથી.
બે હજાર સિત્તેર મૂકો થઈ જાય.
એકવીસો રૂપિયા. એકવીસો.
હા હા.
એ ભાઈ અમને બેન શરૂ કરી દે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એકત્રીસ સાઠ પાસઠ બાવીસો બાવીસો પાંચ બાવીસો પચીસ
સાઠ, બાવીસો પચીસ,
ત્રીસ,
ત્રીસ પચાસ બાવીસો પચાસ પંચાવન
એકાવન.
પંચોતેર,
પંચોતેર બાવીસો પંચોતેર એંસી નવ્વાણું ત્રેવીસો ત્રેવીસો ચાલીસ એક પિસ્તાલીસ સાઠ પાસઠ એંસી
નવ્વાણું, ચાલીસ, સાઠ, એંશી. હવે નથી.
એક્યાસી ત્રેવીસો એકાસી બાર છે ત્રેવીસો
આના ત્રેવીસો ને એક્યાસી. આ તલના ત્રેવીસો ને એક્યાસી.
એને એકાસી ચોવીસો પાંચ ચાલીસ ચોવીસો ચાલીસ ચોવીસો ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાસઠ પાસઠ સડસઠ એંસી એકોતેર એકોતેર રૂપિયા ચોવીસ એકોતેર રોયલ રૂપિયા એકવીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ વીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાવીસો ચાલીસ પિસ્તાલીસ બાવીસો પિસ્તાલીસ બાવીસો પિસ્તાલીસ બાવીસો પિસ્તાલીસ શિવ શિવ શંભો
ચોવીસો ચાલીસ, પચાસ, સાઠ. મારા છે, તમારે બોલવું જ બોલો. નહીં આવતા ખાલી
બાવીસો ને પિસ્તાલીસ આ તલ, બાવીસો ને પિસ્તાલીસ.
ના પડાય તમને.
જેવા તલ એવા ભાવ.
ત્રેવીસો રૂપિયા
થોડો
ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ત્રેવીસો પચીસ ત્રેવીસો પચીસ રૂપિયા ત્રેવીસો પચીસ બાવીસ
ત્રેવીસો ને પચીસ આ તલ.
ચોવીસ પચીસ.
સાઠ રૂપિયા ચોવીસો સાઠ ચોવીસો પાસઠ સિત્તેર એકોતેર હે પંચોતેર એંસી પંચ્યાસી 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 રૂપિયા ચોવીસ પંચ્યાસી બાવીસ
આ તલના ચોવીસો ને પંચ્યાસી, ચોવીસો પંચ્યાસી.
અઢારસો રૂપિયા
હા, પાક્કા. હાલો ને ભાઈ, ક્યાં કઈ
બાવીસો લ્યો. હલો મારી ભાલો અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા અઢારસો પચીસ અઢારસો પચીસ રૂપિયા અઢારસો પચીસ શિવ શંભુ
અને અઢારસો ને પચીસ. જેવા તલ એવા ભાવ.
બાવીસો રૂપિયા ચોવીસો રૂપિયા ચોવીસ પાંચ પચાસ ચોવીસો પચાસ શિવ શંભુ
ચોવીસો ને પચાસ આ તલ.
અઢારસો રૂપિયા
આમાં મહાવીરસિંહ તમારે જ બોલવું પડશે, મારું એમાં કામ નથી.
હા, અઢારસો મારા પાક્કા. હાલો.
અઢારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ બે હજાર પાંચ દસ પંદર બે હજાર
પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન
પાકા પાકા મહાવીરસિંહના પાકા.
પંદર બે હજાર પંદર રૂપિયા બે હજાર પંદર શિવ શંભો.
શિવ શંભુ લખો.
આ તલના બે હજાર ને પંદર રૂપિયા, બે હજાર પંદર.
તો વાત છે, પણ હવે
તો આપણે હરાજી કરી નાખો ને.
ખેડૂતે ભાગ્ય નામે વેચવું એવું ન હોય બને. બે હજાર રૂપિયા.
બે હજાર સિત્તેર તો કેમ?
કોણ? બે હજાર સિત્તેર રૂપિયા, બે હજાર સિત્તેર, બે હજાર સિત્તેર રૂપિયા, પંચોતેર, એકવીસો, એકવીસો, એકવીસો પાંચ,
એકોતેર ક્યાં ગયા?
મેં તે બાવીસો માં લીધું છે ને આવું.
પચીસ, ત્રીસ, પચાસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, એંસી, એકવીસો એંસી, પીએલ.
બાવીસો દસ માં આવ્યું.
એકવીસો ને એસી આ તલ, એકવીસો ને એસી. જેવા તલ એવા ભાવ.
કેજે ભાઈ પેન્ડિંગ.